ખેડૂત ભાઈઓ, આ વર્ષે આપણા શિયાળુ વાવેતરના તબક્કાની શરૂઆતમાં જ આપણને પાયાના ખાતરોની તકલીફ પડી. આપણને ડીએપી બહુ ઓછા પ્રમાણમાં મળ્યું, કેટલાક ખેડૂતોને મળવું પણ શક્ય નહોતું અને ન મળ્યું. સાથે સાથે જેટલી ડીએપી ની તંગી ઊભી થઈ એની અસર એનપીકે 12-32 ઉપર પણ થઈ અને તેથી એનપીકે 12-32-16 પણ આપણને પૂરતા પ્રમાણમાં ન મળ્યું. હવે જ્યાંથી આપણને એનપીકે 12-32-16 અથવા તો ડીએપી ની બેગો આપવામાં આવતી હતી, એની સાથે સાથે આપણને મોટા ભાગના વેચાણ કેન્દ્રો ઉપરથી, કેટલાક વેચાણ કેન્દ્રોને આપણે બાદ કરીએ તો મોટા ભાગના વેચાણ કેન્દ્રો ઉપરથી ફરજિયાતપણે આપણને નેનો યુરિયાની બોટલો પકડાવવામાં આવી. આનો ખૂબ મોટો વિરોધ પણ થયો આપણા ખેડૂતો દ્વારા. પણ આપણી આ સમસ્યાઓ જે કાંઈ હોય છે એને સાંભળવા માટે સરકાર પાસે કાન નથી, એટલે આપણી સમસ્યા કોઈએ સાંભળી નહીં. સરવાળે આપણે એક થેલી, બે થેલી કે પાંચ થેલી ડીએપી કે એનપીકે ખરીદવા માટે સાથે સાથે આપવામાં આવતું નેનો યુરિયા આપણે ખરીદ્યું. કેટલીક જગ્યાએ નેનો ડીએપી આપવામાં આવ્યું, એને પણ આપણે ખરીદ્યું. હવે સવાલ અત્યારે એ છે, મોટા ભાગે આપણા દર્શકો તરફથી એવું પૂછવામાં આવે છે કે નેનો યુરિયાનો ઉપયોગ કરીએ, આપણી પાસે બોટલો આવી ગઈ છે તો કરવું શું? તો નેનો યુરિયાનો અત્યારે ઉપયોગ કરીએ આપણા વાવેતરમાં તો એનાથી ફાયદો થાય કે ન થાય? આ સવાલ જે છે કે એ સવાલ બહુ અગત્યનો છે, પણ જવાબ વ્યક્તિગત રીતે આપવો એ બહુ જોખમ ભરેલું કામ છે, કારણ કે કોઈ લાંબા સમયનો આપણને એનો અનુભવ નથી. હવે આપણને જ્યારે એનો કોઈ લાંબા સમયનો અનુભવ નથી ત્યારે એનું પરિણામ કેવું મળે છે, કયા પાકમાં મળે છે, ક્યારે છંટકાવ કરીએ તો મળે છે, જમીનમાં આપીએ તો મળે છે, છંટકાવ કરીએ તો મળે છે, આ કશો લાંબા ગાળાનો એક ખેડૂત તરીકે આપણી પાસે અનુભવ નથી. સાથે સાથે આપણા ગુજરાતમાં કોઈ પણ આપણી એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ આના ઉપર પ્રયોગાત્મક કામગીરી એક સિઝન, બે સિઝન કે ત્રણ સિઝન દરમિયાન કરી હોય અને રિપોર્ટ આપ્યા હોય એવું પણ નથી. હવે આ પરિસ્થિતિમાં આપણે આ સવાલના જવાબમાં શું કહી શકીએ? તો આ સવાલના જવાબમાં આપણી પાસે એકમાત્ર જવાબ છે, પંજાબ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના લુધિયાણા એકમ તરફથી એના પર જે સંશોધન થયું છે એ સંશોધનનો રિપોર્ટ એ આપણા વપરાશના નિર્ણયનો આધાર બની શકે છે મિત્રો. તો આજે આપણે એ રિપોર્ટ પર સામાન્ય ચર્ચા આ વિડીયોમાં કરીએ છીએ. તો આપ સૌ મિત્રો પંજાબ યુનિવર્સિટીના લુધિયાણા એગ્રીકલ્ચર સંશોધન યુનિટના વૈજ્ઞાનિકોના રિપોર્ટની માહિતી માટે આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો મિત્રો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 28 ડિસેમ્બર 2024.
શનિવારનો દિવસ. આજે આપણે જે ચર્ચા કરવી છે એ ચર્ચા છે નેનો યુરિયા કે નેનો ડીએપી ના ઉપયોગથી આપણા પાકને લાભ થાય છે કે નુકસાન થાય છે. આપણી પોતાની પાસે, આપણે આગળ કહ્યું તેમ, આપણી પોતાની પાસે એનો કોઈ અનુભવ નથી, અગર તો આપણા ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટી દ્વારા એના ઉપર કોઈ વ્યવસ્થિત રિપોર્ટ આપણને આપવામાં નથી આવ્યો. પણ પંજાબ યુનિવર્સિટીનું લુધિયાણા યુનિટ જે છે એ યુનિટના બે સંશોધક વૈજ્ઞાનિકોએ વર્ષ 2022માં 21માં આ લોન્ચ કરવામાં આવ્યું નેનો યુરિયા, એટલે કે નેનો યુરિયાનું અવતરણ 2021માં થયું. ત્યાર પછીના વર્ષમાં પંજાબ યુનિવર્સિટીની લુધિયાણા શાખાએ એના પર પાકના પરિણામોના અખતરા માટેની કામગીરી શરૂ કરી. એટલે 2023માં એનો જે રિપોર્ટ આવ્યો, એ રિપોર્ટ જે છે એના આધારે આપણે નક્કી કરવાનું છે કે આપણે એનો ઉપયોગ કરવો છે કે નથી કરવો, કેમ કરવું. હવે આનો જે રિપોર્ટ છે એ રિપોર્ટ આપણે જોઈએ તે પહેલા રિપોર્ટ આપનાર જે વૈજ્ઞાનિકો છે એના નામ આપણે જાણી લઈએ. તો એનો રિપોર્ટ આપનાર જે વૈજ્ઞાનિકો છે એ વૈજ્ઞાનિકોના નામ છે એક ડોક્ટર રાજીવ સિક્કા અને એક પ્રોફેસર અનુ કાલિયા. આ બંને લુધિયાણા યુનિટમાં કામ કરતા વૈજ્ઞાનિકો છે અને ભૂવિજ્ઞાન સાથે જોડાયેલા વૈજ્ઞાનિક એટલે ડોક્ટર રાજીવ સિક્કા અને નેનો ટેકનોલોજી અને નેનો રસાયણ પ્રક્રિયાઓ સાથે જોડાયેલા અને યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે કામ કરતા અનુ કાલિયા. આ બંને મળીને જે રિપોર્ટ આપ્યો છે નેનો યુરિયાનો, એ રિપોર્ટનું જે પરિણામ એમણે આપણી સામે મૂક્યું છે એ પરિણામ છે બે પાકોમાં એમણે અખતરાઓ કર્યા અને એ બંને પાકોમાં જે પરિણામ મળ્યું એ પરિણામમાંથી એક પાક આપણે ત્યાં મહત્તમ અત્યારે વવાય છે શિયાળાની ઋતુમાં અને એ પાક છે ઘઉંનો પાક. રિપોર્ટ મુજબ ઘઉંના પાકમાં પારંપરિક યુરિયાની જગ્યાએ નેનો યુરિયાનો ઉપયોગ કરવામાં આવ્યો તો 21% જેટલી ઉત્પાદનમાં ઘટ જોવામાં આવી છે. બીજું એમનું જે અખતરાનું જે સંશોધન છે અને જે આંકડો છે એ છે ચોખાના પાક ઉપર, અને ચોખાના પાકમાં એનો જ્યારે અખતરો કરવામાં આવે છે ત્યારે પારંપરિક દાણાદાર યુરિયાના વપરાશની સરખામણીએ નેનો યુરિયાના વપરાશથી પાકના ઉત્પાદનમાં ઘટ જોવા મળી છે 13%. હવે આ જે ઘટ ઉત્પાદનમાં જોવા મળી છે એ ઘટની અસર પાકેલા દાણા પર કેટલી થાય, તો આ એક સમજવા જેવી બાબત છે. આપણો કોઈ પણ પાક જ્યારે તૈયાર થાય છે ત્યારે તૈયાર થયા પછી આપણે જોઈએ તો એકનો એક જ પાક એક જ સિઝનમાં પાકેલો હોય તો એમાંથી કેટલાક પાક જે છે એ કાં તો સમય કરતા વહેલા એમાં ખરાબી આવી જતી હોય છે, બગાડ આવી જતો હોય છે, અગર તો એના સ્વાદમાં પણ ખૂબ મોટો ફેરફાર આપણને જોવા મળતો હોય છે. હવે આની સાથે જે જોડાયેલા કારણો છે એ કોઈ પણ દાણા કે ફળની અંદરના તત્વોની જે હાજરી હોય છે એ હાજરીના આધારે આ બધું મેન્ટેન થતું હોય છે.
હવે એમાં આપણું જે અનાજ, કઠોળ, આ બધા જે આપણા પાકો છે એ પાકો મોટા ભાગે પ્રોટીન આધારિત પાકો છે. હવે પ્રોટીન એક એવું તત્વ છે કે એની અંદર નાઇટ્રોજન સપોર્ટ જેટલો વિશેષ હોય છોડની જીવન પ્રક્રિયા દરમિયાન, એટલા સપોર્ટના આધારે એના પ્રોટીનની ક્ષમતા એની અંદર સુધરતી હોય છે, વધતી હોય છે કે ઘટતી હોય છે. હવે આવા સંજોગોમાં જ્યારે ઉત્પાદન ઘટે છે ત્યારે ઉત્પાદન ઘટવાનું કારણ જે છે મૂળ એ કારણ છે નાઇટ્રોજનની ઓછી ઉપલબ્ધિ. નાઇટ્રોજનની ઓછી ઉપલબ્ધિ સાથે જે પાક પાકીને તૈયાર થયો એ પાકની અંદર નાઇટ્રોજનની ઘટના કારણે પ્રોટીન તત્વમાં પણ ઘટાડો જોવા મળે છે અને પ્રોટીન તત્વમાં જે ઘટાડો જોવા મળે છે એ ઘઉંના પાકમાં લગભગ 17% જેટલો મળે છે અને ચોખાના પાકમાં 11% જેટલો ઘટાડો આ ખાતરના વપરાશ પછી તૈયાર થયેલા ઉત્પાદનમાં જોવા મળે છે. આ રિપોર્ટ જે છે એ રિપોર્ટ સરકારી યુનિવર્સિટી, પંજાબ સરકારની પંજાબ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના લુધિયાણા એકમ દ્વારા જાહેર કરવામાં આવેલો સંશોધિત રિપોર્ટ છે. જે યુનિવર્સિટીએ સંશોધનના આંકડા જાહેર કર્યા છે, આ આંકડાઓને ન તો નેનો યુરિયાના ઉત્પાદકોએ નકાર્યા છે કે ન ભારતની કોઈ પણ કૃષિ વૈજ્ઞાનિક સંસ્થાએ નકાર્યા છે. મિત્રો, હવે આ જે આંકડાઓ છે એ આંકડાઓના આધારે તમે સૌ દર્શક મિત્રો તમારી જાતે નક્કી કરી શકો છો કે નેનો યુરિયાની જે કોઈ ડબ્બીઓ, જે કોઈ ડબલાઓ આપણી પાસે આવી ગયા છે, બળપૂર્વક આપણને આપી દેવામાં આવ્યા છે, એનો વપરાશ આપણે કરવો કે ન કરવો. મિત્રો, આજના દિવસે નેનો યુરિયાના અસમંજસ અને એના પર આવતા સવાલો કે એનાથી ઉત્પાદનમાં ફાયદો થશે કે કેમ, એના ઉપર આપણે જ્યારે આ ચર્ચા કરીએ છીએ ત્યારે એક વિશ્વાસપાત્ર વૈજ્ઞાનિક રિપોર્ટ કે જે ખેતીવાડી ખાતા તરફથી જાહેર કરવામાં આવેલો છે એ રિપોર્ટ લઈ અને આપની સમક્ષ જ્યારે પ્રસ્તુત થઈએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ જવાબદારી આપ સૌની છે એવું સમજીને આપ પણ આ વિડીયો, આ એપિસોડને મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.